જો અંકિતભાઈ હેલ્મેટ હવે પહેરે છે. હજી તો અમે અલંકુટમાં છીએ અને બાગા બીચ બાજુ જઈએ આટો મારવા. તો સ્ટે ટ્યુન ગાઈસ. કાઢી હો પેસીનો ભાઈ. હવે પેલા પેટ્રોલ નાખવું હો અંકિત. અંકિતભાઈ ગાડી હાકે છે. ગોવામાં અમે ઘૂમ્યા છીએ, ફર્યા છીએ. અમે બેહી ગયા છીએ. ભાઈ ગાડી હાકે છે. નજારો તો ગોવામાં જોરદાર જ છે, કાંઈ ઘટે જ નહીં. જિંદગી ઘટે. એક વાર તો ગોવામાં આવવું જ જોઈએ ભાઈ. રજામાં મેપમાં જોવું
હવે ક્યાં જો?
600 મીટર હે, ગોળાઈથી વરવાનું છે.
હવે ક્યાં બેઠો અમે?
ગોળાઈથી વરવાનું છે.
ડાબી લમણી.
અહીંથી આમ હાલ ને, આમ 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 જવાનું.
આમ ને?
હા.
આમ.
હા. એ કાલ તો ત્યાં જ જવું હે ને? બાગા બીચ.
અત્યારે હમણાં કાલ સવારમાં ને કાલ કીધું બાગા અત્યારે રૂમ બધું પૂછીને જ આવું.
હા.
અત્યારે બધું પૂછીને જ આવું હે.
હા.
કાલે કાલે બાગા બી એક દી રોકાઈ જાય ને ભાઈ, બીજે દી સવાર નીકળી જાય ટેક્સી ત્યાંથી લઈને. એવું લાગે રાતના એને ગાડી દઈ દઈ, સવારે ગાડી દઈ દઈ એને.
હા, આવી ગયો. હા, ફાઇનલી અમારે પેટ્રોલ પુરાવાનું એટલે અમે આવી ગયા છીએ પેટ્રોલ પંપે. ફાઇનલી ગાડીમાં પેટ્રોલ નાખી રહી. આ ગારું ન બોલતો હતો ઘણી વાર. હવે આ જો હોટલ ફોન વાળા અહીંયા ગઈ રહી. આ રાજકોટ વાળા મિલના ચોકડી ગયા બરાબર ચોકડી આઈ હોટલ.
4000 રૂપિયા છે રેટ નહીં હોય.
જઈ રહ્યા છીએ બાગા બીચ. હાલો.
ફાઇનલી ગાઈસ, તો અમે બાગા બીચે આવી ગયા છીએ, તો તમને એનો વ્યૂ બતાવું.
चलो अंदर से इधर से चलो।
ફાઇનલી ગાઈસ, તો અમે બાગા બીચે પહોંચી ગયા છીએ ને અંકિતભાઈ મારી સાથે છે. તમે કાંઈ કહેશો અમારા વ્લોગમાં?
અમે બેઠા છીએ ને મજા લઈ છીએ. બીજું શું, બીજું તો કાંઈ છે નહીં. અહીંથી હવે ઘરે જઈએ રાજકોટ. હવે કાલે તો વહી જઈએ તો સારું હવે.
એવું એમ ને ભાઈ થોડાક ઓમ કંટાળી ગયા એવું લાગે, પણ ટૂંકમાં ઓમ કંટાળ્યા નથી, એને તો ફૂલ મોજ જ આવે. તો સ્નો પાર્કમાં કેવી મજા આવી કે ન આવી?
હા, ફૂલ મજા આવી હવે. સ્નો પાર્કમાં તો મજા આવે ને.
હા, સ્નો પાર્કમાં ખૂબ જ ઠંડી જેવું, ટૂંકમાં કુલ્લુ મનાલી જેવું અથવા શિમલા મનાલી જેવું જ અમને મહેસૂસ થતું હતું. ટૂંકમાં ઓમ જોરદાર હતું. સ્નો પાર્કમાં ફૂલ મોજ આવી અને ખૂબ જ એન્જોય કર્યું. હવે બાગા બીચે બેઠા છીએ, તો સ્ટે ટ્યુન ગાઈસ. ફાઇનલી તો અમે બાગા બીચથી બહાર તો આવી ગયા છીએ અને હવે થોડીક પેટ પૂજા એટલે બપોરનું જમી લઈએ પછી જમશી. તો સ્ટે ટ્યુન ગાઈસ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ન્યૂ વિડીયો કે વ્લોગ આવતા સૌથી પહેલાં તમને ખબર પડે. હર હર મહાદેવ.